અમરેલીમાં બાબરામાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી છે. બેઠકમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને અનુલક્ષીને ચર્ચાઓ કરાઈ. તો પીઆઈ ઘુઘસિયા સાહેબની જે આગેવાનીમાં બેઠક મળી, જ્યાં રાજકીય આગેવાનો તેમજ મુસ્લિમ બિરદારો હાજર રહ્યા હતા. તો બાબરામાં જુદા જુદા કાર્યક્રમો અને શોભાયાત્રાનું આયોજન, જ્યાં શોભાયાત્રાને લઈને બેઠકનું કરવામાં આવ્યું છે આયોજન.
બાબરા મુકામે પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. તારીખ બાવીસના રોજ જે ભવ્ય કાર્યક્રમ રામલલ્લાનું કાર્યક્રમ ગોઠવાઈ રહ્યો છે, એના અનુસંધાને બાબરા શહેરમાં ખૂબ જ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને ખૂબ ઉત્સાહમાં તમામ લોકો. બાબરા એક એવું નગર છે કે જે તાપડિયા બાપુનું નગર છે. બાબરાની અંદર ક્યારેય પણ વિસંગતતાઓ, કોઈ પણ સમાજ વચ્ચે કોઈ જાતના ઝઘડાઓ થયા નથી. સ્વયંભૂ રીતે બંને સમાજો, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, ક્યારેય પણ નાના મોટા બનાવો બન્યા નથી. પરંતુ સરકારશ્રીના આદેશ મુજબ મિટિંગ બોલાવવી પડે. બાકી બાબરાના નગરજનો કોઈ પણ કાર્યક્રમો હોય, મુસ્લિમ સમાજના હોય કે હિન્દુ સમાજના, બાબરાનો ઇતિહાસ એવો છે કે બંને કાર્યક્રમો બધા સાથે ઉજવે છે અને ક્યારેય પણ નાના મોટા ઝઘડાઓ થયા નથી. આગેવાનો પણ ખૂબ સંયમ.